કે એક વખત પાંચ આંગળીઓની વચ્ચે લડાઈ થઈ કે મોટું કોણ? અંગૂઠો કે હું મોટો, આ આંગળી કે હું મોટી, આ આંગળી સૌથી મોટી એટલે એ કે હું, આ કે હું, આ કે હું. પણ લડાઈ થઈ એટલે અંગૂઠો એમ કે સાંભળો મને, હું આમ કોઈકને થંભ કરું ને તો કોઈ માણસ હાલતો હોય ને તો એને પ્રેરણા ને પ્રોત્સાહન મળે કે અરે વાહ, મને કોઈક બેસ્ટ ઓફ લક કીધું. કોઈક માણસ સારું કામ કરતો હોય ને હું એમ કહું ને આમ આમ એટલે કે ટાઈ ટાઈ ફિશ થઈ ગઈ, એ માણસને એમને મુંજારો થઈ જાય એટલે કે હું મોટો. અને કોકના ઉપર હું સિક્કો કરું ને તો કે દસ્તાવેજની અંદર નામે બદલી નાખું એટલે મારાથી મોટું કોઈ નહીં. એટલે આ આંગળી એમ કે ભાઈ 5 વર્ષે મતદાન આવે, હું દેશનો રાજા છે ને એને મારે નીમવો કે નહીં એનાથી હું નક્કી કરું. તો મતદાન દેવા જાઉં ત્યારે આ આંગળી હોય ને એની અંદર મતદાનની ઓલી લીટી મારી દઈ તમને, એટલે કે હું નક્કી કરું કે દેશનો રાજા કોણ. એટલે આ ત્રીજી આંગળી એમ કે ભાઈ તમે સાઈઝ જોવો, આમાં સૌથી મોટી છે ને કે હું છું, એટલે દેખાવે હું મોટી છું એટલે હું મોટી કહેવાય. તો આ આંગળી એવું કહે કે રાજા તો તમે બનાવી દીધો પણ હું એને રાજ તિલક જ ન કરું તો એનું આગળનું કામકાજ કેમ, શપથવિધિ ચાલુ ન થાય તો હમણાં દેવેન્દ્ર ફડણવીસ છે ને બન્યા ને, તો એ કે એનું આગળની શરૂઆત જ ન થઈ શકે. ત્યારે આ ટચલી આંગળી એવું કહે કે ભાઈ તમારે બધા કરતાં ઇમરજન્સીમાં હું કામ લાગુ. સાંભળો, હું એ અર્થની અંદર નથી કહેતી. ઇમરજન્સીનો મતલબ એવો થાય કે ભગવાન શ્રી કૃષ્ણને ખબર હતી કે આ 5 આંગળીમાંથી જો અંગૂઠાનો કે 4 આંગળીઓનો સહાય લેશું ને તો મોટો છે ને એની બહુ મોટાઈ કરશે. એટલે ગોવર્ધનને જ્યારે ઉઠાવવો હતો ને ત્યારે સૌથી નાની એટલે ટચલી આંગળીથી શરૂઆત કરી હતી ભગવાને અને ગોવર્ધન ઉઠાવ્યો હતો. આ પાંચે પાંચ બાંધતી હતી, એનું કાંઈ સોલ્યુશન મળ્યું નહીં. બધાને એમ હતું કે હું મોટો, કોકને એમ થાય કે હું મોટો, કોક એમ થાય કે પરિવારથી મોટો, કોક એમ થાય કે મેં એ બધાને ભેગા કર્યા એટલે હું મોટો. એ પાંચે આંગળી બાંધતી બાંધતી એક 5 વડવાઓ બેઠા હતા ને ગામના, એની પાસે ગઈ, ચોરા પાસે, અને ત્યાં જઈને કીધું કે હવે તમે સમાધાન આપો, પાંચમાંથી મોટું કોણ? કે હું મોટી, હું મોટી, અમારે પાંચે પાંચને બાંધવાનું થાય છે. અને તેથી વડવાઓએ એવું કીધું હતું કે પાંચે પાંચ ભેગા થઈ જાય ને આવી રીતે ગ્લાસ પકડો ને તો કોક તરસ્યા ને તમે પાણી પાઈ શકો, ભેગા રહ્યો. પાંચે પાંચ તમે અંગૂઠા આગળના ટેરવા છે એ તમે ભેગા થાવ ને કોકને બટકું ખવડાવો ને તો કોક માણાની ભૂખ છે ને એ ભાંગી જાય. પાંચે પાંચ તમે ભેગા થઈને કોકને રામ રામ કરો ને તો સંબંધના કેટલાય સગપણની શરૂઆત થઈ જાય. તમે પાંચે પાંચ ભેગા થાવ ને કોકના ખભા ઉપર આમાં વાહ ઉપર થાબ આમ તમે શાબાશી આપો ને થાબડો ને કોકનો વાહો, તે માણસ ભાંગી ગયો હોય ને તો એ ઊભો થઈ જાય. અને આ પાંચે પાંચ ભેગા થઈને કોકને તમે મૂકો મારો ને તો કોકનો ભૂકો બની જાય. સાહેબ, ભેગું રહેવામાં, ભેગું ખાવામાં, ભેગું હુવામાં, ભેગું જીવવામાં ને ભેગું આખી દુનિયાને બતાવવામાં મજા છે. પણ જ્યારે પરિવાર આજે ધીરે ધીરે જુદો થઈ રહ્યો છે, પરિવારની ભાવના જ્યારે તમારા અને મારા મનની અંદરથી ક્યાંક થોડી થોડી ઓછી થઈ રહી છે. અને આજે પરિવારની વાતો મારા માટે એટલા માટે જ થાય છે કે લગ્ન થયા ને એના 11 વર્ષ થયા અને 11 વર્ષથી હું પણ 10 વ્યક્તિના પરિવારની વચ્ચે રહું છું. એમાં 3 બાળકો છે, 5-7 જણા મોટા, એમાંથી એક મારા ફૈજી સાસુ મારી સાથે રહે છે, એ માનસિક દિવ્યાંગ છે, એમનું 20% જ મગજ કામ કરે છે. અને છતાંય અમે 10 જણા છીએ અને છેલ્લા 11 વર્ષથી એક પણ જાતના ટાંકણી મારા ઘરે પડે ને તો એ અવાજ આવે.
આટલો સંપ છે, આટલું સંગઠન છે, અને એ હોય, એ જીવાતું હોય, એ આચરણમાં હોય ને તો જ ભેગું થઈને બોલાય. મંચ ઉપર તમારી સમક્ષ બોલી શકાય કે ભેગું રહેવામાં મજા છે. અને આજે 4.5 વર્ષની મારી બે જોડવા દીકરીઓ છે. તમને ખબર હશે કે તમારા દીકરાઓને, સંતાનને ઘરે છોડીને જવું હોય ને તો નીકળાય નહીં. ઘણા ઘણાની કારકિર્દી પતી ગઈ છે. ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, ઘરે નાનું સંતાનનો જન્મ થાય ને એટલે તમે બધું ભૂલી જાઓ, કરિયરની ઉપર મીંડું વળાઈ જાય. પણ કહેતા આનંદ છે કે 4.5 વર્ષની દીકરીઓને આજે ઘરે છોડીને આવવું હોય ને તો અંદરથી ઘડી કેમ થાય કે દીકરીઓથી થોડાક દૂર જાય છે, પણ અંદરથી એવોય ધરપત હોય કે નહીં, આપણી જગ્યાએ આપણા સાસુ સસરા બેઠા છે ને એ સંભાળી લેશે. અને જે ઘરની અંદર આવા મોભીઓ બેઠા છે ને એ જ તે ઘરના જેટલા પણ નાના જે આપણી જનરેશન કહી શકાય ને એ ઘરની બહાર જઈને એનું કામ કરી શકી છે. એટલે ભેગું રહેવામાં અને ભેગું જમવામાં મજા છે.